જય સ્વામિનારાયણ. મારું નામ સાધુ વિવેક સાગર દાસજી છે. ભલા મિત્રો, ધ્રાંગધ્રાની અંદર ઉજવાનાર રજત જયંતિ મહોત્સવ એ આગામી સત્તર તારીખથી ચાલુ થઈ રહ્યો છે. એની જે આ પત્રિકા છે, આ પત્રિકાના પૃષ્ઠભાગમાં કહેતા કવર ઉપર અમે ધ્રાંગધ્રાના જે દર્શનીય સ્થળો છે એનું લોકોના દર્શન કરવા માટે અમે આનો ઉલ્લેખ કર્યો હતો. પણ છતાંય કોઈ પણને એવું લાગતું હોય કે આ ખોટી જે રીતે પ્રસારિત કરવામાં આવ્યું છે તો અમે એ બદલ ક્ષમા માગીએ છીએ. અને આ વિવાદ અમારો ઉદ્દેશ કે ઇન્ટેન્સ કોઈ વસ્તુને કે કોઈ સ્થાનને કે કોઈ પુરાતત્વ યા કોઈ મંદિરને કોઈ નીચું બતાવવાનો હતો નહીં. અમારો ઉદ્દેશ એટલો જ હતો કે અમારા ઉત્સવની અંદર દેશ વિદેશથી, અમેરિકા, લંડનથી, વિદેશોથી જે અમારા હરિભક્તો આવે એ ધ્રાંગધ્રાના આવા સારા દર્શનીય સ્થળોએ દર્શન કરવા જાય. છતાં પણ કોઈ લખાણમાં કે ફોટો મૂકવામાં કોઈને વસ્તુ ન ગમતી હોય તો એ બદલ અમને દરગુજર કરશો અને અમે એ બદલ ક્ષમા ચાહીએ છીએ. જય સ્વામિનારાયણ. અસ્તુ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.